પરિસરને રીડેવલપ કરવાનો નિર્ણય કરાયો છે. આગ્રાના તાજમહેલને જોડતા રોડ તેમજ દિલ્હીના ચાંદની ચોકના રસ્તાને જે રીતે વિકસાવવામાં આવ્યા છે તે જ રીતે આ રોડને ડેવલપ કરવામાં આવશે, રીડેવલપ કરવામાં આવશે અને આના જ માટે બાવન પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચો કરવામાં આવશે. આ માટે તંત્ર દ્વારા ટેન્ડર કરી દેવામાં આવ્યું છે. વસંત ચોક કે જ્યાં મરાઠા સમયના બાંધકામ છે તેને મૂળ સ્વરૂપમાં સચવાય તે રીતે ડેવલપ કરાશે. અહીંયા આવેલા ગણપતિ મંદિર, કૃષ્ણ મંદિર સહિતના મંદિરો તેમજ સમગ્ર ચોકનું કલાત્મક પેવિંગ તેમજ લાઇટિંગ કરાશે. મહાનગરપાલિકા દ્વારા જગન્નાથ મંદિરના રૂટ અને ટ્રાફિક અને દબાણ મુક્ત કરવામાં આવશે. આ સાથે કોર્પોરેશન દ્વારા હેરિટેજ રૂટને ડેવલપ કરવાની વાત કરવામાં આવી છે.
આ વખતના બજેટમાં એક ખૂબ જ સુંદર ઇનિશિયેટિવ આપણે લીધેલું છે કે અમદાવાદની હેરિટેજ ઓળખને જાળવી રાખવા માટે રથયાત્રા રૂટ છે, જે મરાઠા સમયનો વસંત ચોક છે, ત્યાં આગળ મરાઠા સમયના મકાનો છે, જે એની આગવી ઓળખ છે, એને બધાને સાથે ભદ્ર સાથે બધાને સાંકળી લેતું એક હેરિટેજ, અમદાવાદનો હેરિટેજ ઓળખ છે, એને જાળવી રાખવા માટે હેરિટેજ રીતે આપણે એને ડેવલપ કરી રહ્યા છીએ. તો સ્વાભાવિક છે, નવું ડેવલપમેન્ટ છે તો ત્યાં આગળ જે જે અડચણરૂપ વસ્તુ હશે, દબાણ હશે, એને પણ આપણે દૂર કરીને આ ડેવલપમેન્ટ કરવાના છીએ.
પીએમ મોદીએ બુધવારે